Valsad માં શાકભાજી માર્કેટમાં આવેલ દુકાનોમાંથી ડુપ્લિકેટ તેલના ડબ્બા મળી આવ્યા છે. તો પૂનમ ટી ડેપો નામની દુકાનમાંથી તિરૂપતિ તેલના સ્ટીકર અને ઢાંકણા પણ મળ્યા હતા. પચાસથી વધુ ડુપ્લિકેટ તેલના ડબ્બા મળી આવતા Valsad પંથકમાં ચકચાર મચી જવા પામી છે. અલગ અલગ દુકાનમાં દરોડા કરતા મોટા પ્રમાણમાં સસ્તું અને બનાવટી ડુપ્લિકેટ તેલ ઝડપાયું હતું. પૂનમ ટી ડેપો નામના કિરાણા દુકાનમાંથી છ અને દુકાનના ગોડાઉનમાંથી પચાસથી વધુ ડુપ્લિકેટ તેલના ડબ્બા મળ્યા હતા. ગીતા પ્રોવિઝન અને માધવ પ્રોવિઝન સ્ટોર નામની દુકાનમાં પણ તપાસ કરવામાં આવી હતી. શાકભાજી માર્કેટમાંથી અલગ અલગ દુકાનમાં દરોડા કરતા મોટા પ્રમાણમાં સસ્તું તેલ ઝડપાયું હતું. તહેવારો આવતાની સાથે ડુપ્લિકેટ વસ્તુઓનું વેચાણ પણ વધી રહ્યું છે. લોકોના સ્વાસ્થ્ય સાથે પણ ચેડા કરવામાં આવી રહ્યા છે. આવા સમયે Valsad જિલ્લાના ફૂડ અધિકારીઓની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. ગાંધીજીના ત્રણ વાંદરાની ભૂમિકા ભજવતા Valsad જિલ્લાના ફૂડ અધિકારીઓ, Valsad ખોરાક અને ઔષધિ નિયંત્રણના અધિકારીઓએ કરવાની કામગીરી પોલીસ દ્વારા કરાતા પોલીસ પ્રશંસાને પાત્ર બની હતી.
અમારી ચેનલ Gujarat Karobarને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.